surat શહેરમાં દારૂબંધીના જાહેરમાં ધજાગરા ઉડાડતો વિડીયો હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વાયરલ વિડીયોમાં સુમુલડેરી રોડ પર જાહેરમાં શાકભાજીની બુટલેગરો દારૂનો વેપલો કરતો હોવાનું કહેવાય છે. ત્યારે આ વિડીયો વાયરલ થયા બાદ સ્થાનિક પોલીસ પર શું કાર્યવાહી કરાશે તે આના પરથી જોવું રહ્યું. જુઓ આ વાયરલ વિડીયો. સુરતમાં કોઈ પણ રોકટોક વિના જાહેર માર્ગ પર શાકભાજીની જેમ દારૂ વેચવા લાગે છે. સુરતમાં ખુલ્લેઆમ રોડ પર વેચાતા દારૂનો હાલ તો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં જોઈ શકાય છે કે સુરતના સુમુલ ડેરી રોડ પર ડિવાઈડરની વચ્ચે ચાદર ઓઢાડી દારૂની બોટલો સંતાડવામાં આવી છે. લાલ રંગની શર્ટ પહેરેલો એક ઇસમ ડિવાઈડરમાંથી બોટલો લાવી ગ્રાહકોને આપી રહ્યો છે. આ બધો જ વહીવટ ટ્રાફિકથી ધમધમતા જાહેર માર્ગ પર થઈ રહ્યો છે. ગ્રાહકો ટુ વ્હીલર પર આવે છે, રૂપિયા આપે છે અને બદલામાં બોટલ લઈને જતા રહે છે. વિડીયો ઉતારતી વખતે જ આરટીઆઈ એક્ટિવિસ્ટ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી ખુલ્લામાં દારૂ વેચાઈ રહ્યોની બાતમી પોલીસને આપી રહ્યો છે, પરંતુ આશ્ચર્યજનક રીતે અડધો કલાક સુધી પોલીસ આવતી જ નથી. એક પીસીઆર વાન રસ્તા પરથી પસાર થાય છે, પરંતુ તે રોકાતી નથી. દરમિયાન પોલીસ આવે તે પહેલા બુટલેગર ઇસમોને જાણ થઈ જાય છે કે તેઓની ફરિયાદ થઈ છે, તેથી તે દારૂના પોટલા ઉચકી ભાગી જાય છે. તો આરટીઆઈ એક્ટિવિસ્ટ વિડીયોમાં કહે છે કે આ દ્રશ્યો સ્પષ્ટ દર્શાવે છે કે પોલીસની ભાઈબંધીમાં surat શહેરમાં દારૂનો ધંધો ખૂબ જ ચાલી રહ્યો છે. એટલે જ તો જ્યારે બુટલેગરો અંગે ફરિયાદ કરવામાં આવે તો પોલીસ જ તેમને જાણ કરી દે છે. નવાઈની વાત એ છે કે સુમુલ ડેરી રોડ એ Surat railway station, Surat railway post ઓફિસની લગોલગ આવેલો છે. મહિધરપુરા પોલીસ મથકની હદમાં આવતા રોડ ચોવીસ કલાક ટ્રાફિકથી ધમધમતો હોય છે, પરંતુ બુટલેગરો કોઈ પણ ડર વિના બિંદાસપણે ખુલ્લેઆમ દારૂનો વેપાર કરે છે. તેને રોકનાર અહીંયા કોઈ જ નથી, તે આના પરથી જાણી શકાય છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.